ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ અંકલેશ્વર નગરપાલિકાને મહાનગરપાલિકા કરવા ભાજપ પ્રમુખે કરી રજૂઆત. ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી છે તેનું શું? 70થી 80 કરોડનું દેવું નગરપાલિકાના માથે હોવાના આક્ષેપ. ભરૂચમાં ચોમાસા પૂર્વે જ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસોની સફાઈ શરૂ કરાઈ. લાખો કરોડોના આંધણ બાદ પણ સામાન્ય વરસાદમાં પણ પાણી તો ભરાય જ છે, લોકોનો સવાલ. પાદરાથી આમોદ પગપાળા સંઘ આવી પહોંચતા ભવ્ય સ્વાગત. આમોદમાં વિશેષ સ્વાગત કરાયું.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ભરૂચ અંકલેશ્વર નગરપાલિકાની મહાનગરપાલિકા કરવા ભાજપ પ્રમુખે રજૂઆત કરી, પરંતુ ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી છે તેનું શું? જુઓ આ અહેવાલમાં.
એક રાજ્યમાં જેટલા ઉદ્યોગો હોય તેટલા ઉદ્યોગો માત્ર ભરૂચ જિલ્લામાં સ્થપાયેલા છે અને ભરૂચ જિલ્લાના 9 તાલુકા પૈકી 8 તાલુકાઓમાં ઉદ્યોગોથી ધમધમે છે. છતાંય ભરૂચ જિલ્લાને મહાનગરપાલિકાનો દરજ્જો છેલ્લા 2011થી મળ્યો જ નથી. તાજેતરમાં પણ ઘણા જિલ્લાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેમાં ભરૂચ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો હોય તેવા આક્ષેપ વચ્ચે ભરૂચના નોટરી વકીલ અને હાલના ભાજપ જિલ્લા પ્રમુખે ભરૂચ અંકલેશ્વરની આવક અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં થયેલા વસ્તી વધારાના આંકડા મેળવી ભરૂચ અંકલેશ્વરને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કરવા માટે તમામ નાનામાં નાની માહિતી ભરૂચ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખે પોતાના લેટર પેડ ઉપર તૈયાર કરી ભાજપના જિલ્લા પ્રમુખે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મોકલી ભરૂચ જિલ્લાને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કરવા માંગ ઉઠાવવામાં આવી છે. જોકે આ પહેલા પણ ભરૂચ જિલ્લાના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે પણ વર્ષ 2017-18માં પણ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ નગરપાલિકા જ્યાં સુધી દેવામાંથી બહાર નહીં આવે ત્યાં સુધી મહાનગરપાલિકાનો દરજ્જો મળશે કે કેમ તે પ્રશ્ન પણ ગંભીર બની ગયો છે. ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી હોય તેવા આક્ષેપો થયા છે. ભરૂચ નગરપાલિકામાં રાજ કરી ગયેલા સત્તાધારી પક્ષોના અણઘડ વહીવટના કારણે ભરૂચ નગરપાલિકા વધુ દેવામાં ડૂબી છે. ભરૂચવાસીઓને પાણી પુરવઠો આપતી સરદાર સરોવર નિગમને પાણીના 70 કરોડ રૂપિયા ચૂકવવાના બાકી હોવાની માહિતી સપાટી ઉપર આવી છે. તદ ઉપરાંત ભરૂચ નગરપાલિકાએ વીજ બિલની ભરપાઈ કરવા માટે 7.5 કરોડની લોન સરકાર પાસેથી મેળવી હતી. તદ ઉપરાંત વોટર વર્ક્સનું પણ હજુ પણ 5 કરોડ રૂપિયાનું બિલ બાકી પડતું હોય તેવી માહિતી સપાટી ઉપર આવી છે. ત્યારે પ્રથમ ભરૂચ નગરપાલિકાને દેવામાંથી બહાર કેવી રીતે કાઢવામાં આવે છે તે પણ એક પ્રશ્ન ગંભીર બની ગયો છે. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરી દેવાથી નગરપાલિકાનું દેવું સમાપ્ત થઈ શકે ખરું તે પ્રશ્ન આજે નગરજનોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.
ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત 5 પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે. ભરૂચ કે જે 10 જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે, એ ઉપરાંત 3 સેઝ છે. ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે, હોસ્પિટલો આવેલી છે, કોલેજો છે, 40 ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક. એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે, નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, ડીએફસીસીએલનો કાર્ગો પ્રોજેક્ટ છે, નજીકમાં માંડવા મુકામે એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે. ભગવાન વિષ્ણુએ 3 ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી, એ દશાશ્વમેધ ઘાટ યજ્ઞની ભૂમિ એ ભરૂચમાં છે. જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવચોકી ઓવારા ભરૂચમાં છે. શીખ સંપ્રદાયના સૌ પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા, એવા સિદ્ધ સંત નું ચદ્દર સાહેબ ગુરુદ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસનકાળ દરમિયાન જે નવચોકી ઓવારા તેમજ કોટ બનાવેલા હતા, એ નર્મદા નદીના કાંઠા પર આવેલો ભાગાકોટ ઓવારો અને એ ઐતિહાસિક કોટ અહીં છે. ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે. એ ઉપરાંત પરમ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યાં કબીરવડને કબીરધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે. અનેક ધાર્મિક સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે. ભરૂચ એટલે એક મિની ભારત. અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના અલગ અલગ પ્રાંતના લોકો વસે છે. એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે, વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે. એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે. કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની 5,75,000 જેવી થવા જઈ રહી છે. એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે, ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક
ભરૂચમાં વરસાદ પૂર્વે નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સફાઈ શરૂ કરવામાં આવી છે.
આગામી ચોમાસાની ધસમસતી આગાહી સામે શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા નાની મોટી મળીને કુલ 27 કાંસોની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી વરસાદી પાણીના નિકાલમાં વિઘ્ન ન આવે અને નાગરિકોની અનુકૂળતા મળી રહે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલુ સફાઈ કાર્ય અંતર્ગત નદીઓ, નાળાઓ અને રોડ સાઇડ કાંસોની કાદવ, કચરો અને પ્લાસ્ટિકનો કચરો દૂર કરવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી અમલમાં મૂકવામાં આવે છે. આ દરમિયાન નાગરિકોમાં એવો પ્રશ્ન ઉભરી રહ્યો છે કે કાંસોની પર થયેલા દબાણને લઈ કોઈ અસરકારક પગલાં કેમ લેવામાં આવતા નથી? કેટલાય વિસ્તારોમાં કાંસોના પર દબાણોના કારણે પાણી વહેવાનું અવરોધાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે.
મેં નનુમિયા વિસ્તારમાંથી બોલું છું, સતીશભાઈ સોમાભાઈ. અમને દર વર્ષે આ તકલીફ બહુ પડે, ગટરની કચરો બહુ આવે છે ને એને કોઈ સાફ સફાઈ કરવાનું રાજી નથી. એમને મેં નમ્ર વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે.
સતીશભાઈ, હાલમાં આ પોકલેન ચાલી રહેલું છે, કાંસની સફાઈ થઈ રહી છે, શું કહેશો એ બાબત?
તમારી વાત બરાબર છે, પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય, બરાબર છે. એનો કચરો નિકાલ કાઢતા નથી એ લોકો ને એનો કોઈ ગટરનો બી કોઈ નિર્ણય નથી કે લાવતા એ ગટરનો.
આગળથી કાંસનો શું પ્રોબ્લેમ છે?
અગારથી પેલા ભંગારવાળાએ જે લાખ્યો પાઇપ, એના માટે બી પાણી જતું નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે.
નિકાલ ના ચોમાસા પાણીમાં બધુંના ઘરોમાં પાણી ઘૂસી જશે.
મારું નામ કોકિલાબેન નટવરભાઈ પ્રજાપતિ છું. હું મહમ્મદપુરા નનુમિયાના નાળા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું. નગરપાલિકાવાળા આવે છે, જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે. 5 ટાઈમના નમાજી માણસોને બી છાંટા ઉડે છે.
માસી, તમારા ઘર પાસે આ નન્નુ મિયાની કાંસ પણ આવેલી છે, તો કાંસની કેવી હાલત છે?
એ બધું એવું જ છે ભાઈ. આજે વર્ષોથી હું અહીંયા રહું છું, કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા. અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા, એ બધું થઈ જશે, આમ કરીને વાત ટાળી મૂકે છે.
ચોમાસા વખતે કેવી તકલીફ?
અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું, બાકી બધા વેપારીઓ છે, બધા ચાલ્યા જાય, બરાબર. ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું. મારે મરસ કે 3:30 વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું.
શહેરીજનો નગરપાલિકાને આ દબાણોની સામે કડક પગલાં ભરવાની માંગ ઉઠાવી રહ્યા છે. આવા દબાણો દૂર કર્યા વિના સાફ સફાઈ અભિયાન અર્ધવટું સાબિત થશે અને નાગરિકોને ફરીથી ચોમાસાની મોસમમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ભવિષ્યમાં નગરપાલિકા દ્વારા કાંસોની સમયસર સફાઈ સાથે સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી આશાઓ નાગરિકો કરી બેઠા છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી 27 જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાંસ ગટરો આવેલ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન મશીનો દ્વારા આ કાંસની સંપૂર્ણ સફાઈ કરાવવામાં આવેલ છે. હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાંસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ દ્વારા ભરૂચમાં શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
જમ્મુ અને કાશ્મીર પહલગામમાં પ્રવાસીઓ પર સૌથી મોટા આતંકવાદી હુમલો થયો હતો. આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં 27 નિર્દોષ લોકોના મોત થઈ ગયા છે. હત્યાઓમાં શ્રદ્ધાંજલિ આપવા માટે તેઓની આત્માને શાંતિ મળે તે માટે સાંસ્કૃતિક સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સભ્યો તથા યોગ પરિવારની બહેનો દ્વારા ઝાડેશ્વર ખાતે કેન્ડલ માર્ચ થકી પરમાત્માને પ્રાર્થના કરી મૌન પાળી સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. આ પ્રસંગે સાંસ્કૃતિક ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ દ્વારા આતંકવાદી હુમલાના અમાનવીય કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો હતો અને ભારત સરકારને અપીલ કરવામાં આવી હતી કે ત્વરિત પગલાં લઈને આ કાર્યમાં હરકત સંડોવાયેલા તમામ આતંકવાદીઓનો સફાયો કરવામાં આવે તેવી માંગ કરી છે.
લઈને કાપજો પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સુસંપત્તિ સુવિચારને સત્કર્મનો દઈ વારસો, જન્મો જન્મ સત્સંગતિ કીર્તાર પાર ઉતારજો.
કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા હુતાત્માઓને આજે જડેશ્વર ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેની અંદર બહેનોએ દીવા પ્રગટાવી અને હુતાત્માને ચીર શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરી છે અને 2 મિનિટનું મૌન પાડ્યું છે. આવા આતંકી હુમલાને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને સરકારને અપીલ કરીએ છીએ કે એમના ઉપર યોગ્ય કાર્યવાહી કરે અને આવા આતંકી હુમલાઓને ડામી દે અને જે લોકો ફરવા જાય છે એ લોકો સુખ શાંતિથી ફરી શકે અને ભારતમાં સુખ શાંતિને સમૃદ્ધિ જળવાય એવું વાતાવરણ સ્થાપિત થાય એ માટે ભારત સરકારને અમે અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભરૂચ જિલ્લામાં મહિલા કોંગ્રેસ દ્વારા પહલગામમાં હુમલાને અંગે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા મહિલા કોંગ્રેસના આયોજન હેઠળ સ્ટેશન સર્કલ ખાતે પહેલગામમાં પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન તડવીના નેતૃત્વમાં ઉપસ્થિત મહિલાઓએ હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ અવસરે દોષિતોને કડક સજા આપવા અને પીડિતોને ન્યાય મળે તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી.
હું જ્યોતિબેન તડવી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ. હાલમાં થોડા દિવસ પહેલા જે પહેલગામમાં આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં 27 નિર્દોષ લોકોને રેસી નાખવામાં આવ્યા અને મૃત્યુને ઘાટ ઉતાર્યા, તે ઘણી દુઃખદ ઘટના છે. ત્યારે અનેક માતાઓના દીકરા ગુમાવ્યા છે, અમે અનેક દીકરીઓએ પોતાના પતિને પણ ગુમાવ્યા છે. આ એક દુઃખદ ઘટના છે અને આ સરકારશ્રીને અમારી એક અપીલ છે, નમ્ર અપીલ છે કે આ આતંકવાદીઓને વહેલામાં વહેલા તકે પકડીને સજા આપે.
આમોદના દશેરા પ્લોટ વિસ્તારના મંદિરે શ્રી વેરાઈ માતાજીના સાનિધ્યમાં મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આધ્યાશક્તિ શ્રી વેરાઈ માતાજી ચૈતરવત તેરસ નિમિત્તે ભંડારાનું આયોજન વર્ષો વર્ષથી થાય જ છે.
આમોદ શહેર અને આજુબાજુના ગામ સહિત અનેક જિલ્લાઓમાંથી માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા માતાજીના દર્શન અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવી પહોંચ્યા હતા. માતાજીના મંદિરના સાનિધ્યમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ રહી હતી. દર્શનાર્થીઓએ લાંબી કતારો લાગી હતી. મંદિર પરિસરો જય માતાજીના નામથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરમાં હવન તેમજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભાવ સાથે થયેલી ઉજવણી શહેર ભક્તિમય વાતાવરણમાં બન્યું હતું.
બોલો વેરાઈ માત કી જય. શ્રી વેરાઈ માતાજી મંદિર, દશેરા પ્લોટ, આમોદ. આજ રોજ માતાજીના ભંડારાનું ખૂબ ભવ્ય આયોજન કરેલું છે, જેમાં આમોદ શહેરના તથા તાલુકાના નાના મોટા વેપારીઓ તથા નાના મોટા દરેક વ્યક્તિઓ થકી સહકાર ખૂબ સારો મળી રહ્યો છે અને જેમાં 2009ના વર્ષથી આ આયોજન ભંડારાનું કરવામાં આવે છે અને એમાં કુશ કેટર્સ તરફથી પણ ચોખા તથા તેમનો સહકાર પણ ખૂબ સારો મળી રહ્યો છે. એ બદલ આ વાટા યુવક મંડળ તેમનો ખૂબ ખૂબ આભારી છે.
આમોદની જનતા તરફથી તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ભંડાર?
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
જમ્મુ કાશ્મીર આતંકી હુમલાનો વિરોધ હાંસોટમાં કેન્ડલ માર્ચ થકી કરાયો હતો.
જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા ભરૂચના હાંસોટના કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સંગઠનોના આગેવાનો અને કાર્યકરોએ પણ કેન્ડલ માર્ચમાં ભાગ લીધો હતો. પર્યટકો પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર દેશમાં શ્રદ્ધાંજલિ સભા અને વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. હાંસોટમાં યોજાયેલા કાર્યક્રમમાં લોકોએ કેન્ડલ પ્રજ્વલિત કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે આતંકવાદીઓને કડક સજા કરવાની માંગ પણ કરી છે. આ વિરોધ પ્રદર્શનમાં હાંસોટ તાલુકા ભાજપના પ્રમુખ અનંત પટેલ, તાલુકા પંચાયતના સભ્ય જેડી પટેલ, આગેવાન વનરાજસિંહ પટેલ અને જિજ્ઞેશ પટેલ સહિતના નેતાઓ, કાર્યકરો હાજર રહ્યા હતા.
પાદરાથી આમોદ પગપાળા સંઘ આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું.
વિધિ પરિવાર સંઘ દ્વારા વડોદરા જિલ્લાના પાદરાથી વાગરા તાલુકાના ગંધાર ગામે પગપાળા સંઘ લઈને નીકળ્યા હતા. પાદરા અને વાગરા તાલુકાના મધ્યમાં આવેલા આમોદ ખાતે શ્રી સ્વામિનારાયણ સ્કૂલ ખાતે રાત્રિ વિસામા માટે આવી પહોંચતા આમોદ જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત આમોદ જૈન સમાજના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આવનાર પગપાળા યાત્રામાં 100 તપસ્વીઓ અને અંદાજિત 500થી વધારે ધર્મપ્રેમીઓ જોડાયા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ કહ્યું હતું કે સંતોની ભક્તિથી આપણા રાષ્ટ્રની સંસ્કૃતિ ટકે છે અને જૈન આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે વ્યક્તિ 10 જાતના સારા કાર્ય કરે અને 10 જાતના પાપોથી બચે તે જ સાચો વ્યક્તિ બનતો હોય છે. પોતાના ગુરુદેવ આ શ્રી રામ સુરેશ્વરીજીના જીવન પ્રસંગ યાદ કરી ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
મારું નામ પારસ છે.
વિધિ પરિવાર વતી હું અત્યારના કંઈક બોલી રહ્યો છું. અમે લોકો પૂજ્ય આચાર્ય શ્રી કીર્તિ સાહેબ નિશ્રામાં પાદરાથી ગંધાર પગપાળા સંઘ લઈને અમે નીકળ્યા છીએ. અમારા સંઘની વિશેષતા એ છે કે જેમાં 6 નિયમો પાળવાના હોય છે. એ 6 નિયમો સાથે અમે લોકો આ યાત્રા કરવા નીકળ્યા છીએ. પાદરા એટલા માટે પસંદ કર્યું કે અમારા જે મોટા ગુરુ મહારાજ પૂજ્ય આચાર્ય રામચંદ્ર સ્વામી સાહેબ એઓની વતન ભૂમિ પાદરા હતી, અને ગંધાર એટલા માટે પસંદ કર્યું કે ગંધારમાં જે વસ્તુને 112 વર્ષ પહેલાં દીક્ષા થઈ હતી. આ નિમિત્તે આ બે ભૂમિની સ્પર્શના થાય એ માટે અમે આ બાજુ નીકળ્યા. આમોદ આવવાનું કારણ એ કે અમારા ગુરુ મહારાજની દીક્ષા આમોદમાં નક્કી થઈ હતી, પણ એ વખતે જે દીક્ષાના વિરોધનો માહોલ હતો એમાં એમના કોઈ પરિચિત અહીંયા આવવાથી એ દીક્ષા રદ થઈ અને પછી ગંધાર નક્કી થઈ. એટલે આમોદથી અમારા એક લાગણીના સંબંધો જોડાયા છે, એટલે આમોદ થઈ અને અમે આજે આવ્યા છીએ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ અંકલેશ્વર નગરપાલિકાને મહાનગરપાલિકા કરવા ભાજપ પ્રમુખે કરી રજૂઆત. ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી છે તેનું શું? 70થી 80 કરોડનું દેવું નગરપાલિકાના માથે હોવાના આક્ષેપ. ભરૂચમાં ચોમાસા પૂર્વે જ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસોની સફાઈ શરૂ કરાઈ. લાખો કરોડોના આંધણ બાદ પણ સામાન્ય વરસાદમાં પણ પાણી તો ભરાય જ છે, લોકોનો સવાલ. પાદરાથી આમોદ પગપાળા સંઘ આવી પહોંચતા ભવ્ય સ્વાગત. આમોદમાં વિશેષ સ્વાગત કરાયું.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.